રાજકોટમાં શિવમ કિયા શોરૂમ ખાતે નવી કિયા સેલ્ટોસ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આધુનિક ટેકનોલોજી અને નવા ફીચર્સથી સજ્જ કિયા કાર લોન્ચ કરવામાં આવી છે. કારમાં સુરક્ષાને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં છ એરબેગ્સની સેફ્ટી સુવિધાઓ આપવામાં આવી છે. કારમાં કોઈપણ પ્રકારની અસુવિધા વગર આરામદાયક મુસાફરી કરી શકાય તે પ્રકારે સીટિંગ વ્યવસ્થા પણ છે. નવી કિયા કારની પ્રારંભિક કિંમત રૂપિયા 10,99,000 રાખવામાં આવી છે.
મારું નામ યાદવેન્દ્રસિંહ રાયજાદા છે. શિવમ કિયા, કિયાની જે ફ્લેગશિપવાળી વ્હીકલ જે છે, જે કિયા સેલ્ટોસ, એનું નવું રૂપ, આખું સ્વરૂપ નવું આવ્યું છે સેલ્ટોસ, એ આજે અમે લોન્ચિંગ કરી છે. અમે સૌથી પહેલું એ છે કે આ એક નવો જ પ્લેટફોર્મ બનાવ્યું છે કિયાએ, જે K3 platform ઉપર કંપનીએ ગાડી બનાવેલી છે. આ પ્લેટફોર્મ ઉપર ઇન્ડિયામાં હજી સુધી કિયા સિવાય બીજા કોઈ પાસે આ પ્લેટફોર્મ પર કાર નથી. 10.99થી ચાલુ થશે ગાડી તમારે, 10 લાખ 10.99થી લઈને તમારે લગભગ 22.5 સુધી તમારે અલગ અલગ વ્હીકલ છે. તો નવી જે કિયા સેલ્ટોસ છે, એક તો એનું નવું ઇન્ટિરિયર આવ્યું છે, નવી એક્સટિરિયર છે, ગાડીની લંબાઈ વધારી છે, વ્હીલ બેઝ એ લોકો વધાર્યું છે, એટલે ગાડી પહોળી, ગાડીની સ્ટેબિલિટી બહુ સારી કરી છે કંપનીએ. નવા ફીચર્સ આપ્યા છે ઘણા કંપનીમાં અત્યારે. આમાં ટ્રિનિટી જેવું બધું ઘણા ફીચર્સ સારા છે આમાં અત્યારે. તમે સેફ્ટી 21 ઓટોનોમસ આમાં સેફ્ટી ફીચર્સ આવે છે, છ એરબેગ પણ છે અંદર આમાં. એટલે કિયા સેફ્ટીમાં તો લગભગ કિયાને કોઈ ન પહોંચે છે.